ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અષાઢ સુદ તેરસથી કરવામાં આવતું પાંચ દિવસનું વ્રત એટલે કે જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ જાણવાના છીએ, જોવાના છીએ. હું આપને લાઈવ વિડીયો દ્વારા આ પૂજા વિધિ સમજાવીશ કે ઘર બેઠા એકદમ સરળ રીતે કઈ રીતે આ જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ કરી શકાય. કદાચ આપના ઘર આસપાસ મંદિર ન હોય, કોઈ જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ કરાવતું ન હોય તો કેવી રીતે પૂજા વિધિ કરવી જોઈએ અને ત્યાર પછી નિત્ય પાંચ દિવસ કેવી રીતે પૂજા કરાય તેની સંપૂર્ણ માહિતી હું આપને આ વિડીયોમાં જણાવીશ. તેમજ પાંચ દિવસનું વ્રત પૂરું થઈ જાય પછી આ પૂજા વિધિની સામગ્રીનું શું કરવાનું તેના વિશે પણ જણાવીશ. એટલે કે ટૂંકમાં જયા પાર્વતી વ્રતની સંપૂર્ણ પૂજા વિધિ આપને આ વિડીયોમાંથી જાણવા મળી જશે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, સ્કીપ કર્યા વગર સંપૂર્ણ વિડીયો જોજો, એટલે કઈ પૂજા સામગ્રીનો ઉપયોગ ક્યારે કર્યો છે, કેટલો કર્યો છે તેના વિશે જાણ થાય. તો આ વિડીયો આપના મિત્રો સાથે પણ શેર કરજો કે જેથી દરેક લોકો આ પૂજા વિધિ જાણે, આ રીતે પૂજા કરે અને વ્રતનું પુણ્ય ફળ મેળવે. તો આવો સૌપ્રથમ આપણે એ જાણી લઈએ કે આ બે હજાર ચોવીસમાં આ વ્રતની પૂજા વિધિ કયા સમયમાં પૂજા વિધિ કરવાની રહેશે. તો મિત્રો, બે હજાર ચોવીસમાં આ જયા પાર્વતી વ્રતની શરૂઆત ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસને શુક્રવારથી થઈ છે અને ત્યાર પછી પાંચ દિવસ સુધી એટલે કે ત્રેવીસ તારીખ સુધી વ્રત રાખવાનું રહેશે. ત્રેવીસ તારીખે રાત્રે જાગરણ કરવાનું થશે અને ચોવીસ તારીખે વ્રતના પારણા કરવાના થશે. એટલા માટે વ્રતના પ્રથમ દિવસની પૂજા ઓગણીસ જુલાઈના રોજ કરવામાં આવશે. ઘણા લોકો આ પૂજા વિધિ સાંજે પ્રદોષ કાળમાં પણ કરતા હોય છે કે જેનો સમય સાંજે સાત વાગ્યાને ઓગણીસ મિનિટથી રાત્રે નવ વાગ્યાને ત્રેવીસ મિનિટ સુધીનો છે. પરંતુ મોટાભાગના લોકો આ પૂજા વિધિ સવારે પણ કરતા હોય છે. તો તેનો સમય છે સવારે છ વાગ્યાને સત્તર મિનિટથી એટલે કે સવારે સૂર્યોદયથી અગિયાર વાગ્યાને સોળ મિનિટ સુધીનો. આ સમયગાળામાં આપ જયા પાર્વતીની પૂજા સવારના ભાગમાં કરી શકો છો અથવા તો જે સાંજનો પ્રદોષકાળનો સમય જણાવ્યો તે સમયમાં પૂજા કરી શકો છો. આપને ત્યાં જેવી રીતે જે સમયમાં પૂજા થતી હોય તે પ્રમાણે કરવી. તો આવો હવે હું આપનો જાજો સમય ન લેતા આપણે પૂજા વિધિની શરૂઆત કરીએ કે જેમાં સૌપ્રથમ આ પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ થાય તે આપણે જાણીએ. તો મિત્રો, આપ અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ, કે જેના માટે અહીંયા જે નંબર લખેલો છે તેના ઉપર આપ અમને ઓમ નમઃ શિવાય લખીને મોકલી આપજો. તથા આ જયા પાર્વતી વ્રતને લગતા કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા વોટ્સએપ ઉપર મેસેજ કરીને પણ આપ અમને પૂછી શકો છો.
તો આવો હું તમારો જાજો સમય ન લેતા આપણે પૂજા વિધિની શરૂઆત કરીએ. પૂજા વિધિની શરૂઆત કરતા પહેલાં પણ આ પૂજામાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તેના વિશે વાત કરીએ. તો સૌપ્રથમ આ પૂજા વિધિમાં પાંચ નાગરવેલના પાન જોશે, ત્યાર પછી પાંચ સોપારી, એલચી, લવિંગ, અબીલ, ગુલાલ, રૂમાંથી બનાવેલ નાગલા ચૂંદડી. જો આપની પાસે ઘરે શિવલિંગ હોય તો શિવલિંગનો આ પૂજામાં આપણે જળાભિષેક કરવાનો રહેશે, એટલા માટે એક શિવલિંગ જોઈશે અને અભિષેક કરવા માટે દૂધ અને જળ. ત્યાર પછી આ પૂજા વિધિમાં કોઈ પણ ફ્રૂટની જરૂર હોય છે તો અહીંયા અમે ખારેક લીધેલી છે, આપ બીજું કોઈ પણ ફ્રૂટ પણ લઈ શકો છો. ત્યાર પછી ભગવાન શિવ અને માતા પાર્વતીનો ફોટો કે મૂર્તિની પણ પૂજા કરવાની હોય છે, એટલે અમે અહીંયા મૂર્તિ લીધેલી છે. બીલીપત્ર, પુષ્પ, ફૂલ, અહીંયા અમે લાલ રંગના પુષ્પ લીધેલા છે, આપ બીજા અન્ય કોઈ પણ પુષ્પ લઈ શકો છો. અને ખાસ કરીને જ્વારા, આ જ્વારા થોડા દિવસો પહેલાં ઉગાડી દેવાના હોય છે કે જેથી કરીને જયા પાર્વતીનું વ્રત આવે ત્યાં સુધીમાં સરસ મજાના ઉગી ગયા હોય. સાત દાનનો ઉપયોગ કરીને આ જ્વારા ઉગાડવાના હોય છે. તો અમે અહીંયા પહેલેથી જ જ્વારા ઉગાડેલા છે, આશા છે કે આપ સૌ લોકોએ પણ ઉગાડી લીધા હશે. ત્યાર પછી પાર્વતી પ્રતીક જ્વારાને ઓઢાડવા માટે ચૂંદડી અને અંતે માતાજીના ધરાવાની શૃંગારની વસ્તુ. તો આપણને આ પૂજા વિધિમાં આટલી વસ્તુઓની જરૂર પડશે. તો આવો આ પૂજા વિધિની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ એક બાજોટ ઉપર પીળા રંગનું વસ્ત્ર પાથરીને સૌપ્રથમ આપણે ગણપતિજીની સ્થાપના કરીશું. કોઈ પણ પૂજા હોય તો ગણપતિજીને ક્યારેય ભૂલવાના નહીં, સૌપ્રથમ તેનું સ્થાપન હોવું જોઈએ. તો અહીંયા ઘઉંનું આસન આપીને અમે ગણપતિજીની સ્થાપના કરી છે અને ત્યાર પછી અહીંયા આપણે શિવ પાર્વતીની મૂર્તિની સ્થાપના કરી છે. માતા પાર્વતીને કંકુનો ચાંદલો કરીશું, તેમને ફૂલ અર્પણ કરીશું, શંકર ભગવાનને બીલીપત્ર અર્પણ કરીશું. ત્યાર પછી અહીંયા જે શિવલિંગ લીધેલી છે તેને તરભાણામાં રાખીને તેનો સૌપ્રથમ જળાભિષેક કરીશું. ત્યાર પછી દૂધથી અભિષેક કરીશું અને ફરી પાછો જળથી અભિષેક કરી શંકર ભગવાનને બીલીપત્ર અર્પણ કરીશું. ત્યાર પછી અહીંયા હવે જે બાજોઠ ઉપર પાંચ નાગરવેલના પાન મૂકવાના કે જેના ઉપર એક એક સોપારી રાખવાની અને દરેક પાન ઉપર એક એક લવિંગ, એક એક એલચી રાખવાની. ત્યાર પછી તેમાં આપે જે ફ્રૂટ લીધેલું હોય તે એક એક કરીને રાખવાનું. કદાચ કેળા લીધા હોય, સફરજન લીધો હોય, મોસંબી, નારંગી જે પણ કંઈ લીધું હોય તેને આ રીતે દરેક પાન ઉપર રાખવાની. ત્યાર પછી અહીંયા પૂજામાં દક્ષિણા પણ રાખવાની. ત્યાર પછી હવે આપણે અહીંયા જે જ્વારા ઉગાડ્યા હોય તેની પૂજા કરીશું. જ્વારા એ પાર્વતીનું પ્રતીક છે. માતા પાર્વતી સમાન આ જ્વારા છે, એટલા માટે તેમની પણ પૂજા કરાય છે. તો સૌ પ્રથમ આ જ્વારામાં થોડું પાણી છાંટવાનું, ત્યાર પછી તેના ઉપર અબીલ ગુલાલ છાંટવાનો, કંકુ ચાંદલો કરવાનો અને તેના ઉપર જે રૂના બનાવેલા નાગલા હોય તે ચડાવવાના. નાગલા એ ભગવાન શિવનું પ્રતીક છે, એટલા માટે હંમેશા જ્યારે આપણે જ્વારાની પૂજા કરીએ છીએ ત્યારે નાગલા ચૂંદડી અને જ્વારા બંનેની સાથે પૂજા થવી જરૂરી છે. ફક્ત જ્વારા જ નહીં, ફક્ત નાગલા જ નહીં, બંનેની પૂજા સાથે થવી જોઈએ. તો અહીંયા આપણે નાગલા ચૂંદડી જ્વારાને અર્પણ કરીએ છીએ. ત્યાર પછી તેના ઉપર એક આટો સૂતરના દોરોનો લગાવીએ છીએ અને પછી અહીંયા આપણે માતાજીને ઓઢાડવાની જે ચૂંદડી લીધેલી છે તે આપણે જ્વારા ઉપર ઓઢાડીશું અને તેને ચોખાથી વધાવી લેશું. ત્યાર પછી માતા પાર્વતીને શૃંગારની વસ્તુ અર્પણ કરવાની હોય છે. તો અહીંયા અમે સાડી, બંગડી લીધેલી છે. આપ અન્ય બીજી વસ્તુ પણ લઈ શકો છો કે જે શૃંગારમાં વપરાતી હોય. આપની ક્ષમતા પ્રમાણે, શક્તિ પ્રમાણે આ વસ્તુ માતાજીને અર્પણ કરી શકાય છે. તો આ રીતે અમે અહીંયા પ્રસાદમાં સફરજન ધરાવ્યા છે. પાંચ નાગરવેલના પાન ઉપર એલચી, લવિંગ અને ખારેક લીધેલી છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે અહીંયા સુધી પૂજા વિધિ કરી લીધી છે. આટલી સરળ રીતે પૂજા કરી લીધી છે. તો એવું કહેવાય છે કે કોઈ પણ પૂજા થાય ત્યાર પછી ભગવાનની આરતી કરવી જરૂરી છે, અન્યથા આપણી તે પૂજા અધૂરી રહે છે. તો આવો હવે આપણે ભગવાનની આરતી કરીએ. તો માતા પાર્વતી અને શંકર ભગવાનની આરતી કરવાની, જ્વારા જે ઉગાડ્યા હોય તેની પણ આરતી કરવાની હોય છે. તો આ રીતે ભગવાનની આરતી કરીને, આરતીને ધારાવળી દઈને ભગવાનને આરતી આપવાની, માતાજીને આરતી આપવાની, ભગવાન શ્રી ગણેશને આરતી આપવાની, જ્વારાને આરતી આપવાની. તો આ રીતે એકદમ સરળ રીતે આપ ઘર બેઠા આ જયા પાર્વતીની પૂજા વિધિ કરી શકો છો. ત્યાર પછી આ પ્રથમ દિવસની પૂજા છે. તો હવે આ પાંચ દિવસ પૂજા કેવી રીતે કરવાની? તો કે આ પાંચ દિવસ નિત્ય સવારે શિવલિંગને જળાભિષેક કરવાનો, જ્વારાને કંકુ ચાંદલો કરવાનો, અબીલ ગુલાલ છાંટવાના, માતા પાર્વતીને ચાંદલો કરવાનો, નિત્ય અલગ અલગ પ્રસાદ ધરાવવાનો અને ધૂપ દીવો કરવાનો અને ભગવાનની આરતી કરવાની. પાંચ દિવસ સળંગ આ રીતે ભગવાનની પૂજા વિધિ કરીને પાંચમા દિવસે રાત્રે જાગરણ કરવાનું હોય છે. ઘણા લોકો પાંચમા દિવસે જ જ્વારાનું વિસર્જન કરે છે, ઘણા લોકો છઠ્ઠા દિવસે પણ વિસર્જન કરતા હોય છે. આપને ત્યાં જેવી રીતે આ જ્વારાનું વિસર્જન કરતા હોય તે રીતે આપ કરી શકો છો. જ્વારાનું વિસર્જન કોઈ મંદિરમાં પણ કરી શકાય, પરંતુ જો કોઈ આપ જળાશય કે નદીમાં કરો તો વધુ ઉત્તમ છે. શૃંગારની વસ્તુ જે માતાજીને અર્પણ કરી હોય તે કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને આપી દેવાની હોય છે અને પ્રસાદ આપણે સૌ લોકોએ લેવાનો હોય છે.
તો આ રીતે આ જયા પાર્વતી વ્રતની સંપૂર્ણ સરળ પૂજા વિધિ છે કે જે મેં આપ સૌ લોકોને બતાવી. આશા છે કે આપ સૌ લોકોને આ પૂજા વિધિ સમજાઈ ગઈ હશે. આ પૂજા વિધિને લગતા જો કોઈ પ્રશ્ન હોય તો આપ કમેન્ટ સેક્શનમાં અમને પૂછી શકો છો, તેનો જવાબ આપને જરૂર આપવામાં આવશે. અને હા મિત્રો, આ ઉપરાંત આ જયા પાર્વતી વ્રતમાં નિત્ય કથા સાંભળવાની હોય છે, તો તેની વ્રત કથાનો વિડીયો પણ અમારી ચેનલમાં અમે મૂકેલો છે. આ વ્રતમાં નિત્ય તેને પણ સાંભળવાની હોય છે, તો આપ અમારી ચેનલમાંથી અમારા વિડીયો દ્વારા તે કથા સાંભળી શકો છો. તે કથા તે વિડીયોમાં લખેલી પણ છે કે જેથી કરીને આપ સાંભળતાની સાથે વાંચી પણ શકશો. તો આશા છે કે આપ સૌ લોકોના વિડીયો પસંદ આવ્યો હશે, આ પૂજા વિધિ સમજાઈ ગઈ હશે. તો આ વિડીયોને એક લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે મારી સાથે આ પૂજા વિધિ જાણવા બદલ, જોવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.